નમસ્કાર મિત્રો, આજે હું એક ચિંતન રજૂ કરવા માંગુ છું. આ ચિંતન તમને પ્રાર્થના સભામાં, તાલીમ વર્ગમાં અથવા તો કોઈ પણ જગ્યાએ તમને સ્પીચ આપવાની કહે ત્યારે તમને ખૂબ ઉપયોગી નીવડશે, તો ખૂબ શાંતિથી સાંભળજો. ગઈ સંપત ફરી સાંપડે, ગયા વળે છે વહાણ, ગત અવસર આવે નહીં, ગયા ન આવે પ્રાણ. આ વિચાર વિસ્તાર તો બધા ભણ્યા હશો અથવા તો બધાએ સાંભળ્યો હશે. આવા જ વિચાર વિસ્તાર ઉપર આધારિત મારા ચિંતનનો વિષય છે. તો સૌથી પહેલા આપણે વિચાર વિસ્તારનો અર્થ સમજીએ કે જો આપણે આપણી સંપત્તિ ગુમાવી દઈએ, દેવું થઈ જાય, નુકસાન થઈ જાય, તો એ સંપત્તિ તો પાછી મળી શકે છે. એવી જ રીતે આપણા પરદેશમાં ગયેલા વહાણ કોઈ તોફાનમાં અટવાઈ ગયા હોય તો એ પણ પાછા વળી શકે છે. પરંતુ અવસર જો ગુમાવી, એટલે કે જો સમય નીકળી જાય ને, તો એ ક્યારેય પાછો મળતો નથી. અને એવી જ રીતે જો આપણા ખોડિયામાંથી, આપણા શરીરમાંથી એકવાર પ્રાણ નીકળી જાય ને, તો એ પ્રાણ પણ ક્યારેય પાછા આવતા નથી. તો આવા જ વિચાર વિસ્તાર પર આધારિત મારા ચિંતનનો વિષય છે સમય નથી. 12 કલાકની મુસાફરી 4 કલાકની થઈ ગઈ, છતાં માનવી કહે છે મારી પાસે સમય નથી. 12 લોકોનો પરિવાર 2 લોકો પૂરતો સીમિત થઈ ગયો, છતાં માનવી કહે છે કે મારી પાસે સમય નથી. 4 અઠવાડિયામાં મળતા સંદેશા વોટ્સએપના માધ્યમથી એક સેકન્ડમાં મળતા થઈ ગયા, છતાં માનવી કહે છે મારી પાસે તો સમય નથી. અરે પહેલા કોઈ પરિચિતનો ચહેરો જોવો હોય ને તો 1 વર્ષ 2 વર્ષ એવો સમય લાગતો હતો. આજે વિડીયો કોલના માધ્યમથી એક સેકન્ડમાં એનો ચહેરો તમે જોઈ શકો છો, છતાં પણ માનવી કહે છે કે મારી પાસે તો સમય નથી. કોઈ બહુમાળી ઇમારત હોય અને એના માળ ઉપરના માળ ઉપર આપણે જવું હોય, 10 11 12 માળ હોય અને ત્યાં પહોંચવું હોય તો આપણી મહેનત અને સમય ખૂબ લાગતા હતા. આપણે ખૂબ મહેનત કરવી પડતી હતી પગથિયા ચડવામાં અને સમય પણ લાગતો હતો. આજે લિફ્ટના માધ્યમથી એ કામ મિનિટોનું થઈ ગયું, છતાં માનવી કહે છે કે મારી પાસે સમય નથી. આરોગ્યની તપાસ પહેલા કરવામાં આવે ત્યારે ઘણા બધા અઠવાડિયાનો સમય લાગતો હતો. આજે એ કામ કલાકોમાં થઈ જાય છે, છતાં માનવી કહે છે મારી પાસે તો સમય નથી. બેંકોમાં નાણાકીય વ્યવહાર કે કોઈ પણ કામ હોય ત્યારે ખૂબ લાંબી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું અને ઘણો બધો સમય લાગતો. પણ આજે મોબાઈલના માધ્યમથી, એમની એપ્લિકેશનના માધ્યમથી બધા જ નાણાકીય વ્યવહાર એક સેકન્ડમાં થાય છે, છતાં માનવી કહે છે કે મારી પાસે સમય નથી. માનવી પાસે તો ખરેખર સમય નથી, આપણી પાસે સમય નથી જ.
જ્યારે આપણે એક્ટિવા કે બાઇક ડ્રાઈવ કરતા હોઈએ અને અચાનક આપણા મોબાઈલમાં કોઈના ફોન રણકે અથવા તો ફોનની રિંગ રણકે, ત્યારે આપણે એક હાથમાં એક્ટિવાનું હેન્ડલ અથવા તો બાઇકનું હેન્ડલ રાખીએ અને તરત જ બીજા કાને આપણો ફોન ધરીએ, કારણ કે આપણી પાસે સમય ક્યાં છે કે વચ્ચે આપણે બાઇકને કે એક્ટિવાને થોભાવીએ અને પછી વાત કરીએ. આપણી પાસે એવો સમય નથી. ટ્રાફિક હોય, બરાબરનો ટ્રાફિક જામ હોય, બે લેન ક્રોસ કરી આપણે ત્રીજી લેન બનાવી દઈએ છીએ, કારણ કે આપણી પાસે સમય નથી. ખરેખર આપણી પાસે બિલકુલ સમય નથી. આપણી પાસે સમય નથી પુસ્તકો વાંચવાનો, આપણી પાસે સમય નથી પ્રકૃતિનો આનંદ માણવાનો, આપણી પાસે સમય નથી આપણી જાતને ઓળખવાનો, આપણી પાસે સમય નથી કે બે ઘડી શાંતિથી બેસી અને હસવાનો. આપણી પાસે બિલકુલ સમય નથી. આપણી પાસે સમય છે તો ફક્ત રાજકારણની ચર્ચાઓ કરવાનો, આપણી પાસે સમય છે તો આઈપીએલ જોવાનો, આપણી પાસે સમય છે તો રીલ્સ જોવાનો, આપણી પાસે સમય છે તો નેટફ્લિક્સ જોવાનો, પણ આપણી પાસે આપણી જાતને ઓળખવાનો સમય નથી. ટેકનોલોજી ખૂબ વધી ગઈ છે, દુનિયા ખૂબ વિશાળ થઈ ગઈ છે, તકો ખૂબ વધી છે, સગવડતાઓ ખૂબ વધી છે, અંતર તો જાણે અદૃશ્ય થઈ ગયા છે. છતાં પણ આપણે હંમેશા સમય નથી, સમય નથી, સમય નથી એવું કહી અને આપણી જાતને બધાથી દૂર કરી દીધી છે. પછી એક સમય એવો આવશે ત્યારે તમને ખરેખર રિયલાઇઝ થશે કે આપણી પાસે તો ખૂબ સમય હતો, પણ આપણે સમય નથી, સમય નથી, સમય નથી એવું સતત રટણ કરી અને એ આ સમયનો આપણે ક્યારે ઉપયોગ જ ન કર્યો. તો હજુ પણ જાગવાની જરૂર છે. સમય નથી, સમય નથી, સમય નથી એ બહાનું, એનું રટણ કરવાને બદલે પોતાના માટે સમય કાઢો, પોતાના માટે જીવતા શીખો, પોતાના માટે જીવો, પોતાના શરીર હેલ્થ માટે જીવો, પોતાના આનંદ માટે જીવો, પોતાની જાત માટે જીવો અને એ જ તમારો સાચો સમય હશે. આપણે પ્રતિજ્ઞા લઈએ કે આપણા માટે સમય કાઢીએ અને સાચું જીવન જીવીએ. Thank you. જય હિન્દ, જય ભારત.